ભાઈ રાખો હેડો.
શું બનાવ્યું તે?
હા, શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયા ચાટ.
શું બનાવ્યું? શક્કરિયાની ચાટ, ટિક્કી ચાટ.
હા, ટિક્કી ચાટ. હા, લે હું ખવડાવું.
ઓહો, સારું ફરાળી બનાવ્યું.
ફરાળી.
કેવી રીતે બનાવ્યું?
હમ હેડ શીખવાડે તને.
હા,
જો એનું માટીની તવી મસ્ત ધોઈ દીધી અને આ લૂસીને કોરી કરી દીધી.
બરાબર. શું કરવાનું હતું
હા, સક્કરિયા બાફા મેલું એટલે ધોઈ દેવી પડે ને.
તે તવીમાં?
હા, માટીની તવીમાં એકદમ બાફ્યા હોય ને તો મીઠા લાગે, એટલે એના ઉપર ઢોકી દઉં આવું.
બરાબર. આખું એક પેક થઈ જાય એવું તો
હા, પેક થઈ જાય ને એવું.
ઓકે.
અને વચ્ચે વચ્ચે ફેવરવાના આમ.
હમ.
બરાબર ઢોકી દીધું.
કેટલી મિનિટ બાફવાની?
એ કલર બદલાઈ જશે હમણાં, એ ખોલીને જોવાનું.
એવું, બરાબર.
પાંચ મિનિટ થાય ને, હા, ચેક કરતું રહેવાનું.
ચેક કરતું રહેવાનું. બરાબર. થવા થોડી મિનિટ થઈ જુઓ પછી એવું થયું.
હા, થોડી વાર ચડવા દો. હમ ચડે ને આ બાજુ એટલે આવું ફેવરી દેવાના.
હમ. ગરમ હસી.
નહીં ગરમ, લો ગરમ હોય.
ચમચીથી ફેરવ. હાય.
જો એક બાજુ ચડી જાય કહેવાય આને.
હમ.
હવે બીજી બાજુ ચડવવાના એટલે બધી બાજુ ચડી જાય હવે.
બરાબર. દાજી છે ના કહેવાય,
ના કહેવાય, એ તો ઉપરની ખાલડી તો એટલી થાય શેકેલા.
પતલી હોય ને.
હા, દાજ્યા ના કહેવાય.
બરાબર.
એટલા ચડો ને તારા ચડેલા કહેવાય.
બહુ વધારે જ ગરમ આવે.
હમ
હવે બીજી બાજુ એ સેમ.
ઘડીક વાર આવું ફટફટ થઈ જશે. આ તો તવી ધોઈ હતી ને એટલે થોડી ગરમ થતા વાર લાગે ને એટલે.
હા,
હવે આયા તો બે મિનિટમાં થઈ જશે.
થવા દો. આહ, રહેતું નહીં.
બસ.
થયું મમ્મી?
હા, ગેસ બંધ કરી દીધો બેટા. જો ચડી છે.
ચડી છે.
હવે આ ચપ્પાથી ચેક કરીએ એટલે ખબર પડે. જો ચડી જાય.
ઓ, ચડી છે.
હા, મસ્ત રીતે.
હમ.
હવે લઈ લેવાના એક ડીશમાં અને ઠંડા થવા દેવાના.
સરી બગડે ના એટલે ચડી જાય.
ચડી જાય. હા, જો
હમ.
હવે ઠંડા થવા દેવાના, પછી બધી છાલ હે ને કાઢ દેવાની.
છાલ, હા,
હા
છાલ કાઢ દેવાની. બરાબર.
હા, હવે છાલ કાઢ દઉં.
ઠંડુ થવા દો. ઠંડુ એ થઈ જાય ને છાલે ઉતરી જાય કે.
હા, છોલી કાઢે બેટા બધા.
બરાબર.
જો હવે મસ્ત ભાગી દેવાના.
પેલા બાફેલા જો એટલે ફટાફટ પકાઈ જાય.
ભગાઈ જાય. આ તો પાણી વગરના ને એટલે કોરા કોરા મસ્ત રહે.
હા, બરાબર. બગઈ છે.
ભગાઈ જાય.
આવા.
એનું માટીની તવી ના હોય ને અને લોખંડની તવી હોય ને એમાં શેકાય.
હમ. ચાલો
હા, જેમાં શેકવા હોય એમાં શેકાય.
ચાલો, આપણા પાસેથી એટલે આપણે માટીની.
એટલે એમાં શેક્યા. આ આદુ અને મરચાં,
બરાબર. સ્વાદ અનુસાર મીઠું.
મીઠું, ફરાળી મીઠું.
બરાબર.
આ કાજુ, આ દ્રાક્ષ, આ સિંગદાણા ભૂક્કો, શેકેલા સિંગદાણાના હે ને એટલે.
હમ દ્રાક્ષ. બરાબર. હમ અને ટોપરાનું છીણ.
અને ટોપરાની છીણ બે ચમચી જેવું.
બરાબર.
હવે થોડાક લીલા ધાણા.
થોડાક જ.
હમ ધોઈને જ મૂક્યા.
થોડા સમારી દો એટલા.
હા, સમારી દો.
હમ ધાણા સમારાઈ જાય.
હા બેટા, અને આ લીંબુ નેચવી દેવાનું અડધું.
બરાબર.
ખાટું ખાતા હોય એ પ્રમાણે નેચોવાનું ને.
હા, જેમ જેમ અનુસાર આવે એમ.
હા
હવે થોડું લોટ જેવું બાંધી દેવાનું કે બધું મિક્સ કરી દેવાનું એટલે ડુ ડુઓ બંધાઈ જાય.
હા, બધું મિક્સ કરી દેવાનું. હમ હું બંધ થઈ જાય
ડુઓ.
લોટ જેવું આપણે પણ લોટ ના કહેવાય આનો, એક મસ્ત તૈયાર થઈ જાય એમ, મિક્સ થઈ જાય એમ.
લોટ એટલે એ જ. હા, એટલે બધું મિક્સ થઈ ગયું એમ. એક હાથે તો એ બધું છૂટું ના પડે.
હા, જો કોરું કોરું મસ્ત હન.
કોરું પાણી નહીં, પાણીથી બાફ્યું નહીં એટલે.
હમ અને મસ્ત ટિક્કી જેવું વાળી દેવાનું હવે.
બરાબર. પેલા બધું મિક્સ કરી દે.
હા, મિક્સ થઈ ગયું.
થઈ ગયું મિક્સ.
હા
હમ મસ્ત મિક્સ થઈ ગયું. હવે ટિક્કી જેવું બનાવવાનું.
હા હા, હવે ટિક્કી જેવું બનાવી દેવાનું મસ્ત.
છે રીતે. હમ હા, બરાબર.
જે સાઈઝ નાની મોટી જેવી બનાવે, થોડીક મોટી બનાવજો.
જેવી રાખવી એવી. હમ ટિક્કી. હમ આવી ટિક્કી બધી કરી દેવાની.
આવી ટિક્કી બનાવી દેવાની બધી.
હવ ટિક્કી બની જાય કે.
હા, જો મસ્ત ટિક્કી તૈયાર. અને આ થોડું તવી ગરમ કરી દીધી અને ઘી મૂકી દીધું.
હવે હમ
ખાલી સહેજ સહેજ જ, આમ તો ચડેલા જ છે પણ થોડા ક્રિસ્પી થાય ને.
હમ હમ એના માટે ખાલી ઘીમાં જ શેકી દેવાના.
હા, ઘીમાં શેકી દેવાનું. તેલ હોય તો તેલ, પણ ઘી હા હા હા, ઘડીક વારમાં એ બધા આવી જશે.
ઘી એટલે હારું. આપણે તો મોટી તવી તવી એટલે બધું આવી જશે.
હા,
ઘડીક વાર શેકાવા દો.
શેકાવા દો. હા,
બરાબર. એક બાજુ તો થઈ જઈ હશે કે.
હમ જો
હમ
મસ્ત. એક પાંચ મિનિટમાં બીજી બાજુ.
બરાબર, એવી રીતે બધું શેકાઈ જશે.
હા, જો.
હમ થવા દો બીજી બાજુ એ પાંચ મિનિટ હવે.
હા
બંને બાજુ
હા, જો.
બધી લઈ લે. થઈ જાય ને.
હા, થઈ જ જઈ હોય જો.
હમ
એક થાય એટલે બધી જ થઈ હોય.
હમ હવે ડીશ તૈયાર કરો.
હા, ડીશ તૈયાર, એ ઠંડી થવા દો.
અને શું કહેવાય, શક્કરિયાની ટિક્કી?
ચાટ.
શક્કરિયાની ટિક્કી ચાટ.
હા, તારે ફરાળી.
વાહ. હમ ગળી દહીં લઈ લીધું ઉપર.
હમ ગળી દહીં તાજું.
હમ અને હાલત બનાવી હજી તો.
હા, આ ચટણી એ ગ્રીન હાલ જ બનાવી. હા, તીખી.
તીખી.
વે
આ ગળી.
ગળી ચટણી, ખજૂર આંબલી વાળી.
હમ. ફરાળીમાં આપણે બધું ફરાળી વાપરીએ.
હમ શિવરાત્રીમાં ચાલે ખાવા.
હમ શિવરાત્રી સ્પેશિયલ.
હમ હા, લીલા ધાણા, બરાબર.
લીલા ધાણા. દાડમ હોય તો દાડમે નખાય.
હમ ફરાળી કેવડો ઉપર નાખી દીધો.
ફરાળી કેવડો નાખ્યો, સેવ ને એવું આવે ને, એટલે થોડું ક્રિસ્પી લાગે એકદમ.
હા, એટલે બરાબર.
એટલે મજાનું.
મસ્ત શક્કરિયાની ટિક્કી ચાટ તૈયાર.
હા મિત્રો, શિવરાત્રી સ્પેશિયલ. રાધે રાધે.
રાધે રાધે, હર હર મહાદેવ.
દેવ.